શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દસમ સૃષ્ટિના વિભાગો શ્લોક સંખ્યા ચતુર્થ. શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. મૈત્રેય ઉવાચ વિરિંચોપી તથા ચક્રે દિવ્યમ વર્ષ શતમ તપઃ આત્મન્યાત્માનમાવેશ્ય યથાહ ભગવાનજઃ. શબ્દાર્થ. મૈત્રેય ઉવાચ, મહર્ષિ મૈત્રેય બોલ્યા, વિરિંચ બ્રહ્મા, અપી પણ, તથા તે પ્રમાણે, ચક્રે કર્યું, દિવ્યમ દિવ્ય, વર્ષશતમ 100 વર્ષ, તપઃ તપ, આત્મની ભગવાન પ્રત્યે, આત્માનમ પોતાના આત્માને, આવેશ્ય પરોવીને, યથા આહ જેમ કહ્યું હતું તેમ, ભગવાન ભગવાન, અજહ અજન્મા. અનુવાદ. મહાજ્ઞાની મહર્ષિ મૈત્રેય બોલ્યા, હે વિદુર, એ રીતે બ્રહ્મા ભગવાનની આજ્ઞા પ્રમાણે 100 દિવ્ય વર્ષ સુધી તપશ્ચર્યા કરી ભગવાનની ભક્તિમાં લાગી ગયા. ભાવાર્થ. બ્રહ્મા ભગવાન નારાયણ માટે કામમાં જોડાઈ ગયા. આનો અર્થ એ જ કે તેઓ ભગવત સેવામાં પરોવાઈ ગયા. એ જ સર્વોચ્ચ તપશ્ચર્યા છે, જે ગમે તેટલા વર્ષો સુધી કરી શકાય છે. આ સેવામાંથી ક્યારેય નિવૃત્તિ મળતી નથી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગજામુરુપુરી માધુરીમ ગોષ્ઠપતિમ રાધાકુંડમ ગિરિવરમહુરાધિકમાધવસમ પ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાં શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. आज હોलीडे है. आज 1 मई ગુજરાત સ્થાપના દિન ઓર મહારાષ્ટ્ર બેવનું મન લાગે છૂટું પડ્યું છે. આજ હોલીડે હૈ, Sunday is holiday. કેટલા બધા હોલીડે આવે છે. હા, મહિનામાં, અરે વર્ષમાં કમસે કમ 30, એક મહિનો તો હોલિડે આવતો હશે, શનિ રવિને છોડીએ તો. પણ અહીંયા પ્રભુપાદ લખે છે કે ભગવાનની ભક્તિમય સેવામાંથી ક્યારેય નિવૃત્તિ મળતી નથી. No holiday for devotees. Devotee માટે કોઈ રજા નથી. રોજ 16 માળા કરવાની, રોજ મંગળા આરતી કરવાની, રોજ સેવા કરવાની. હા, No holiday. આજ અને ભક્ત ઈચ્છતા પણ નથી કે હોલિડે મળે. ભક્ત એવું નથી ઈચ્છતા કે ચલો આજે ફરવા જવાનું છે, આજે રજા છે તો માળા નહીં કરું. નહીં, આ ભગવાન અને ભક્તોનો પ્રેમ છે. એ જ અહીંયા બતાવે છે કે તમે જુઓ આખો ઘટનાક્રમ. બ્રહ્માજી પ્રગટ થયા, બ્રહ્માજીને ખબર નહીં પડી કે શું થઈ રહ્યું છે. પછી બ્રહ્માજીને તપનો આદેશ મળે છે, બ્રહ્માજી તપ કરે છે, ભગવાન પ્રગટ થાય છે, ભગવાન સેકન્ડ કરે છે, ઉપદેશ આપે છે, અને પછી બ્રહ્માજી કામમાં લાગી જાય છે. જો આખો ઘટનાક્રમ. એટલે ભક્તોએ આવી રીતે ભક્તોએ તપ કરવાનું છે, ઉપદેશ મેળવવાનો છે અને પછી સેવામાં લાગવાનું છે. આ મેઇન વસ્તુ છે. જ્ઞાનમ તહમ સવિજ્ઞાનમ. આપણે જો સેવામાં નહીં લાગીએ, હા, તો શુષ્ક જ્ઞાનનો કોઈ ફાયદો નથી. એટલે આપણે સેવામાં લાગવાનું છે, એ મહત્વનો પોઈન્ટ છે. અહીંયા લખે છે ને કે ભગવાનની ભક્તિમાં લાગી ગયા. યથામ ભગવાન આત્માનાત્માનમાવેશ્ય, આત્માની ભગવાનમાં પોતાના મનને, આત્માને પરોવીને, આવેશ્ય પરોવીને ભગવાન વિરંચોપી, ભગવાન લાગી ગયા, ભક્તિમાં લાગી ગયા, મીન્સ પોતાના કાર્યમાં લાગી ગયા. પોતાનું કાર્ય એટલે શું? ભગવાનની સેવા માટેનું. બ્રહ્માજી કાર્ય કરે છે કોના માટે? ભગવાન માટે. એવી જ રીતે ભક્તો કોના માટે કાર્ય કરે છે? ભગવાન માટે કાર્ય કરે છે. ચાહે તે કોઈ પણ પોતાનું વ્યક્તિગત બિઝનેસ કરતો હોય તે. આપણે જોઈએ છીએ અર્જુન, હનુમાનજી, આ બધા ભગવત સેવામાં લાગી ગયા હતા, બિલકુલ જવાબદારીપૂર્વક. ભગવાને કહ્યું કે તારે યુદ્ધ કરવું જ પડશે, ઓકે કરીશ વચનમ તવ, અને લાગી જાય છે. એમ નથી વિચારતો ભગવાન તમે આ પતાવી દો ને કામ, એમ નથી કહેતા અર્જુન. જુઓ તમે, હનુમાનજી પણ એમ નથી કહેતા હવે રામચંદ્રને ખબર તો છે કે સીતા અહીંયા છે, નહીં, સેવા કરે છે. અને કેવી સેવા? દુર્ગમ સેવા. 100 કિલોમીટર, 100 યોજન સમુદ્રનો ઓળંગવો, ત્યાં જઈને ભાર મેળવવી, ખાલી ભાર મેળવવાની, પકડાઈ ગયા અને કંઈક યુદ્ધ થયું, કંઈ બધું એ થઈ જાય. કેટલી તમે વિચારો, હનુમાનજીની જે સેવા હતી બહુ જવાબદારીપૂર્વકની હતી. 100 યોજન જવાનું, સીતા માતાને શોધવાના, અને ત્યાં કંઈ ગડબડ નહીં થવી જોઈએ.
કેટલી જવાબદારીથી, એટલે ભક્ત સેવા જવાબદારીથી કરે છે. અહીંયા પણ બ્રહ્માજી આપણે જુઓ કેટલી મોટી જવાબદારીથી સેવા કરે છે. અને એ પણ ભગવાનના દર્શન થઈ ગયા, બસ હવે મારું કામ પતી ગયું, ભગવાન દર્શન થઈ ગયા એમ નહીં. આ બધા ભક્તોની લાગણી છે કે મારું કામ થઈ ગયું, હું ભગવત ધામ જઈશ, યોગ્ય થઈ ગયો છે, બસ હવે મારે બીજા કોઈનું નહીં જો. નહીં, ભક્તો ભજનાનંદી નથી હોતા, ગોષ્ઠ્યાનંદી પ્રચારક હોય છે ભક્ત, તો જ એની પ્રગતિ થશે. જ્યારે ઉદ્ધવજીને ખબર પડી કે હવે ભગવાન જઈ રહ્યા છે, હવે ભગવાન જ્યારે ભગવાનને છેલ્લું એક અંતિમ કાર્ય બાકી હતું, બ્રહ્માજી પણ આવીને બધા જોઈ લીધું કે બ્રહ્માજીએ ભગવાન કૃષ્ણ પોતાના બધા અસુરોનો વિનાશ ને બધું કરી નાખ્યું છે, પણ ભગવાન વિચાર એક હજુ કાર્ય બાકી છે, યાદવોને પણ અહીંયાથી લઈ જવાના, કારણ કે એટલા સ્ટ્રોંગ હતા યાદવો, તો ભગવાન યાદવોને કોઈ મારી નહીં શકે, ભગવાનના વંશ જ છે. એટલે જો યાદવો રહે તો પછી બહુ મોટું પ્રોબ્લેમ, સમસ્યા ઊભી થઈ જાય એમ હતું. એટલા માટે ભગવાન એ લોકોને પણ પ્રભાસ ગમન કરાવીને, મૌસલ લીલા કરાવીને પૂરું કરે છે કાર્ય. તો ઉદ્ધવજી જોઈ છે કે નારદ મુનિ અને જે શાપ આપ્યો હતો બ્રાહ્મણોએ શાપ, તો ભગવાન શાપનું નિવારણ કરી શકે એમ હતા, છતાં પણ ભગવાન એમાંથી ખસી જાય છે કે નહીં, આ આપણી પર બ્રાહ્મણનો શાપ લાગ્યો છે અને આપણો વિનાશ થશે. એટલે ત્યારે ઉદ્ધવજીને થાય છે કે હવે ભગવાન નહીં રહેશે. એટલે ઉદ્ધવ ભગવાનને કહે છે કે હે ભગવાન કેશવ, મારા પ્રિય સ્વામી, હું ક્ષણાર્ધ માટે પણ આપના ચરણકમળનો ત્યાગ સહી શકતો નથી. આથી વિનવું છું કે આપની સાથે મને પણ આપના નિજધામમાં લઈ જાઓ. વિચારો, આપણે તો હજુ ભગવાનના દર્શન મીન્સ સાક્ષાત ભગવાનના દર્શન નથી કર્યા, પણ અહીંયા ઉદ્ધવજી સાથે બેસતા ખાતા પીતા આમાં લખે છે કે બધી જ રાત સાથે બધી જ એમાં ઉદ્ધવજી સાથે હતા, ભગવાનની સાથે સલાહકાર, ભગવાનના સલાહકાર. ભગવાન પૂછતા હતા ઉદ્ધવજીને હવે હું શું કરું? તમે વિચારો. અને ઉદ્ધવજીને ખબર છે કે આ પરમ બ્રહ્મ છે, સાક્ષાત ભગવાન છે. કેટલી ડિફિકલ્ટ, હા, આવી સિચ્યુએશન કે હવે ભગવાન જાય છે, તે કે મને સાથે લઈ જાઓ.
વિદુરજી કહે છે, ઉદ્ધવજી કહે છે કે ભગવાન, આપના દિવ્ય ગુણાનુવાદનું કેવળ શ્રવણ તથા કીર્તન કરવાથી જ વાસ્તવિક પુણ્ય પ્રાપ્ત થાય છે. મારા નાથ, હવે યદુકુળને પાછું ખેંચીને આ બ્રહ્માંડમાંની આપની લીલાને અંતે નિજેચ્છાથી તજી દેશો એમ જણાય છે. આપના કુળને લાગેલા બ્રાહ્મણોના શાપનો પ્રતિકાર કરવા સમર્થ હોવા છતાં આપ તેમ કરતા નથી અને તેથી આપનું સ્વધામમાં પ્રયાણ હવે નિકટમાં છે એમ જણાય છે. કેટલી ડિફિકલ્ટ સ્થિતિ, હા? વિરહ કેવી રીતે સહન કરી શકે? એ જ રીતે ગુરુનો વિરહ પણ સહન કરવો બહુ મુશ્કેલ છે, બહુ અઘરું છે. અત્યારે આપણી સાથે ગુરુ છે, પણ ગુરુ જ્યારે આપણને છોડીને જશે ત્યારે વિરહ, એ સમય એવો હોય કે આપણે બધું જ ગુમાવી દીધું એવી આપણને અનુભૂતિ થાય. પણ આપણે સેવામાં લાગેલા રહેવાનું છે. પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજ, આપણા ગુરુ મહારાજ, જ્યારે પ્રભુપાદનો અંતિમ સમય હતો ત્યારે એ વૃંદાવન નહીં જઈ શક્યા હતા, પણ એ પુસ્તક વિતરણ કરતા હતા કે આ પુસ્તક વિતરણથી પ્રભુપાદની પ્રસન્નતા માટે પ્રભુપાદ પ્રસન્ન થશે. એટલે આપણે એવી રીતે તૈયાર રહેવું જોઈએ ભગવાનની સેવા કરવા માટે. જેમ અહીંયા ઉદ્ધવજીને ભગવાન કહે છે કે નહીં, એક કાર્ય બાકી છે હજુ મારું. હા, હું બહુ બધી જગ્યા બધું પ્રચારની જે પણ ધર્મની સ્થાપના કરવાની કરી દીધી, પણ જે ઉપદેશ છે એ હિમાલયમાં નરનારાયણ ઋષિને અને બીજા ભક્તોને ઉપદેશ આપવાનો બાકી છે. હું મળી નથી શક્યો એમને, એટલે તારે ઉપદેશ આપવા જવું પડશે, એટલે તારે રહેવું પડશે. હું જઈશ પણ તારે રહેવું પડશે, એ ઉદ્ધવને ભગવાન કહે છે. એટલે આપણે આ રીતે ભગવાન કહે છે, હે પ્રિય ઉદ્ધવ, આ લોકમાંથી મારા ગયા પછી તારે આ પૃથ્વી પર રહેવું જોઈએ નહીં, કારણ કે એ મારા વાલા ભક્ત નિષ્પાપ છે, પરંતુ કલયુગમાં લોકો સર્વ પ્રકારના પાપ કર્મ કરવાની પ્રવૃત્ત થશે, માટે તારે અહીં રહેવું જોઈએ નહીં. મીન્સ જલ્દી જલ્દી આ મિશન પતાવીને તું પણ મારી સાથે આવી જા, અહીંયા એટેચ નથી થવાનું. હા, કારણ કે આ કળિયુગ આપણે જોઈએ છે કેટલું ભયંકર એ થયું. હા, તો કેવી રીતે હવે તારે અંગત મિત્રો અને સગાઓ પ્રત્યેની સઘળી આસક્તિનો ત્યાગ કરી તું મારામાં જ મનને એકાગ્ર કર. એ રીતે મારા વિશે સદા ભાવ રાખી બધી વસ્તુઓ તરફ સમદ્રષ્ટિ રાખી સમગ્ર પૃથ્વી પર ભ્રમણ કર. આ જુઓ, આમાં કેટલો મોટો, પૃથ્વી પર ભ્રમણ કર, મારો પ્રચાર કર, મારામાં મન રાખીને મારો જે સંદેશ છે તે તું હિમાલયમાં પહોંચાડ. ત્યાં ઋષિ મુનિઓ એને હું મળી નથી શક્યો, ભગવાન કહે છે, એટલે હવે તું એને મેસેજ કર. હું બધાને મળ્યો પણ આ લોકોને મળવાનું રહી ગયો, મારી પાસે સમય નહોતો. તમે વિચારો, ભગવાન કેટલા નિષ્ઠા છે ભગવાનની. ભગવાનને કંઈ જરૂર નથી, ભગવાનને કોઈ કાર્ય કરવાની જરૂર નથી, પણ ભગવાન જો એક એક વસ્તુનું ધ્યાન રાખે છે, એક એક વસ્તુનું, કે આ લોકોનું મારે મળવાનું બાકી રહી ગયું છે તો તું આ મારું કાર્ય કર. તમે વિચારો, એટલે ભગવાનના ભક્તોએ જેમ ભગવાન કે આ મારે કાર્ય કરવાનું છે, ન ભગવાનને કોઈ કાર્ય કરવાની જરૂર નથી, બધી એમની શક્તિઓ કરી રહી છે કાર્ય, છતાં પણ ભગવાન વિશેષ ઉદ્ધવજીને આ મેસેજ આપે છે. અને આખો મેસેજ હવે ઉદ્ધવ ગીતા 11મા સ્કંદમાં ચાલુ થશે. આ મેસેજ આપશે ભગવાન. ઉદ્ધવ ગીતા ભગવદ્ ગીતાથી પણ વધારે વિસ્તૃત છે, એમાં જ્ઞાનનું વધારે ડિટેલમાં છે 11મા સ્કંદમાં. તો કહેવાનું તાત્પર્ય છે કે આપણે એવી તૈયાર રહેવું છે. આપણે અત્યારે આપણા ગુરુ છે, પણ આપણે એવા સેવક બનવાનું છે કે જેથી ગુરુ આપણી સમક્ષ વપુ દ્વારા નહીં હોય, શારીરિક રીતે આપણો સંગ નહીં મેળવી શકીએ, તો પણ આપણને હંમેશા અનુભૂતિ થવી છે કે મારા ગુરુ મારી સાથે જ છે. આપણે એ રીતે સેવા કરવાની છે, કારણ કે ગુરુ કેટલા વર્ષો આપણી સાથે રહેશે, આપણે પણ કેટલા વર્ષો રહીશું. પણ આપણે અહીંયા પ્રભુપાદ લખે છે ગમે તેટલા વર્ષો થાય, હા, અહીંયા લખે છે જે ગમે તેટલા વર્ષો સુધી કરી શકાય છે ભગવાનની સેવા. એટલે આપણે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ ભગવાનની સેવા માટે, બ્રહ્માજીની જેમ, ઉદ્ધવજીની જેમ, અર્જુનની જેમ, હનુમાનજીની જેમ. એટલે એવું નથી વિચારવાનું, આપણે જેટલી આપણી કેપેસિટી હોય તે પ્રમાણે આપણે આ મહત્વનું છે કે સેવામાં લાગી જવું જોઈએ. અને એવી રીતે સેવા કરવી જોઈએ કોઈ અન્યાભિલાષિતા શૂન્ય, બસ હું આ સેવા કરીશ મને આ લાભ મળશે, મને પ્રતિષ્ઠા મળશે, નહીં, આ ડેન્જરસ વસ્તુ છે. બ્રહ્માજી પ્રતિષ્ઠા માટે નહીં, હનુમાનજી પ્રતિષ્ઠા માટે નથી સેવા કરતા. એવી રીતે આપણે લાગી જવાનું છે. અને no Sunday, no holiday. Sunday is holiday, no, Sunday is no holiday for devotees. એટલે આ ભાવનાથી, આ ચેતનાથી બસ મારે ભગવાનની સેવા કરવાની છે, બીજું કાંઈ નહીં. અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની થવાની ભણકારા છે શરૂઆત, તો તમે જુઓ કે જે બી સિપાહીથી માંડીને ઉચ્ચતરના લોકો, એનું કોન્સન્ટ્રેશન ક્યાં છે? યુદ્ધ, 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 એક જ ધ્યેય, બીજું કાંઈ નહીં. એવી જ રીતે આપણું એક જ ધ્યેય, ભગવત સેવા, ભગવત સેવા, ભગવત સેવા, બીજું કાંઈ નહીં. આ સેવા પતી, બીજી સેવા, 16 માળા પતી, રીડિંગ, રીડિંગ પતી, કમાવા જવાનું છે ભગવાન માટે, ભગવાનની સેવા કરવાની. બહુ ધનની જરૂર છે, ખરેખર આપણને બહુ ધનની જરૂર છે. તો આ રીતે કમાઈને ભગવાનની સેવા કરવાની, ભગવાનના પ્રચાર માટે દાન આપવું જોઈએ. તો આ રીતે આપણે 24 કલાકે ભલે આપણે ગમે તે કામ કરતા હોઈએ, પણ આ રીતે આપણી ચેતના રાખવાની, મારી સેવા ભગવાનની સેવા, ભગવાનની સેવા, ભગવાનની સેવા, આ હું જે કામ કરું એમ ભગવાનની સેવા થશે કે નહીં. તો આ રીતે આપણે નિવૃત્તિ વગર, નિવૃત્તિ પ્રાપ્ત નથી લેવાની, નિવૃત્તિ વગર આપણે કામ કરવાનું. શ્રીલ પ્રભુપાદ અંતિમ સમય સુધી ભાગવતમનું ટ્રાન્સલેશન કરતા હતા. આપણને શિક્ષા આપે છે, એટલે આમાં કોઈ નિવૃત્તિ નથી. પ્રભુપાદ અહીંયા લખે છે, પ્રભુપાદ લખી દે છે, નહીં, પ્રભુપાદ આ વસ્તુ પોતે પોતાના જીવનમાં આચરેતી આચાર્ય, આચાર્ય એ જ કહેવાય કે જે આચરણ કરીને બતાવે. પ્રભુપાદ એક એક વસ્તુ આચરણ કરીને બતાવ્યું છે, એક એક વસ્તુ. ભગવાનની સેવા પણ તમે જુઓ, કોઈ ચાન્સ નહોતા. એમના ગુરુનો આદેશ હતો કે તું ઇંગ્લિશ ભાષામાં પ્રચાર કર વિદેશમાં, આ આદેશ હતો. એમણે આદેશ પૂરો કરવા માટે કેટલું બધું કાર્ય કર્યું, કેટલી મહેનત કરી નિષ્ઠાપૂર્વક. નહીં તો કે હવે હું તો સંન્યાસી છું, હું ક્યાં અમેરિકા જવાનું ને મારી પાસે પૈસા તો ને પૈસા છે તો હું જઈશ. તો આપણે પણ એવું નહીં વિચારવું છે કે હમણાં નહીં, અત્યારે તો મારી આવું કાર્ય છે, ફેમિલીમાં બરાબર બિઝી છું, આમ છે તેમ છે. નહીં, એ કાર્ય ચાલતા રહેશે, ફેમિલીનું પાલન પોષણ થતું રહેશે, હા, પણ આપણે ભક્તિનું કાર્ય છોડવાનું નથી. એટલે આ આપણે દરેકે ધ્યાનમાં રાખવાનું છે. વહેલા ઉઠવાનું, ભાગવતમ ક્લાસ સાંભળવાનું, એ ચાલુ રાખવાનું છે. આપણે શું વિચારીએ, ભાગવતમ ક્લાસ પછી લઈશું, પછી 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 પછી, નહીં, આપણે એક સેવા છે, આ સાંભળીશું તો જ તો કાર્ય સેવા, ભગવત કાર્ય કરવામાં ઉત્સાહ આવશે. શ્રવણમ કીર્તનમ. એટલે વિદુર, મહાત્મા વિદુર શું કહે છે, અરે ઉદ્ધવજી, કે જો હા હું જે કહેતો હતો ને શ્લોક, કે સૂતા બેસતા ભ્રમણ કરતા ઊભા રહેતા સ્નાન કરતા રમતા ભોજન કરતા યા બીજું કામ કરતા અમે સતત આપની સેવામાં જ મગ્ન રહીએ છીએ. તો આપણે સમજવું છે કે આપના દિવ્ય ગુણાનુવાદનું કેવળ શ્રવણ તથા કીર્તન કરવાથી જ વાસ્તવિક પુણ્ય પ્રાપ્ત થાય છે. મીન્સ ગૃહસ્થ હોય કે બ્રહ્મચારી હોય કે કોઈ પણ હોય, એણે 6 કલાકની સાધના તો કરવી જ પડશે, કરવી જ જોઈએ. એમાં એને એમ કહે તો નહીં ચાલે કે આજે મારું રીડિંગ નહીં થયું, નહીં, આજે મારાથી ભાગવતમ ક્લાસ નહીં સંભળાયો, નહીં, એ કરવું જ પડશે. હા, એ આપણી આટલી તો સેવા કરો ભાઈ.
બ્રહ્માજી જુઓ કેટલી સેવા કરે છે, હનુમાનજી કેટલી સેવા કરે. આપણે આટલી તો સેવા કરો, 6 કલાક તો કરો. અને એ પણ 6 કલાકમાં આપણે વેડફી જ રહ્યા છે. ભાઈ મારી 16 માળા થઈ ગઈ 2 કલાક, ઓકે. મંગળા આરતી થઈ ગઈ 45 મિનિટ, ઓકે, 2 કલાક 45 મિનિટ. પછી ખાઓ પીઓ મોજ કરો. નહીં, 3 કલાક, 3 કલાક સેવા કરવાની છે. મહાપ્રસાદે ગોવિંદે, એ પણ સેવા છે. એટલે પ્રભુપાદે એવું ગોઠવ્યું છે, સવારે 4:30થી, એટલે લગભગ સમજો 4થી 9, 5 કલાક, અને પછી રીડિંગ. 6 કલાકની સેવા તો કરવી જ જોઈએ દરેકે, નહીં તો નહીં ચાલશે. એટલે આપણે બ્રહ્માજીની જેમ નિવૃત્તિ નથી લેવાની. હવે હું થોડો નિવૃત્ત થયો, ચાલો થોડું બીજું કામ કરી લઉં, નહીં. આપણે ગંભીરતાથી, ગંભીરતા વગર વાત જ નહીં. નિષ્ઠાથી, ભગવાન નિષ્ઠાથી કામ કરે છે, ભગવાનના શુદ્ધ ભક્તો નિષ્ઠાથી કામ કરે, તો આપણે પ્રયાસ તો કરીએ. અત્યારે આપણે 5% નિષ્ઠાથી કામ કરીએ, તો ધીમે ધીમે એને વધારો નિષ્ઠા, અને ભગવાનની સેવા કરવા માટે કોઈ કચાશ નહીં રાખો. હરે કૃષ્ણ.
તો આમાં દિવ્ય એટલે બ્રહ્માજીએ 100 વર્ષ તપ કર્યું.
કોઈ હા
બ્રહ્માજીનું 100 વર્ષ તો આયુષ્ય જ છે દિવ્ય.
નહીં નહીં, એ હા એ પ્રશ્ન હતો ને એમનો, જયેશ દામોદર પ્રભુનો પ્રશ્ન હતો કે બ્રહ્માજીએ 100 વર્ષ સુધી દિવ્ય તપ કર્યું, તો એમનું આયુષ્ય જ તો 100 વર્ષનું હતું, પણ એમાં એ દિવ્ય વર્ષો દેવતાએ દિવ્ય વર્ષો, એટલે આ એક 10,000 વર્ષ, સોરી, આપણો એક વર્ષ, દેવતાઓનું એક દિવસ, એટલે આપણે એક વર્ષ, એ દિવ્ય વર્ષો તપ કર્યું. કારણ કે એક જગ્યાએ એવું લખે છે કે બ્રહ્માજીએ બ્રહ્માજીના દિવસ પ્રમાણે 100 વર્ષ તપ કર્યું, એવું ભાવાર્થમાં આવેલું આગળ, પણ નહીં, એ દિવ્ય 100 વર્ષ પછી તો ભગવાને કેટલું કામ કર્યું. તો મોર્નિંગ છે, બ્રહ્માજીની મોર્નિંગમાં મળે છે <laughs> મંગલા દર્શન કર્યા પછી, હજી તો બાકી છે, હે, કામ ધંધે જવાનું બાકી છે. એટલે ભાગવતમ ક્લાસ આ બધું આપણે દિવ્ય સેવા કરવી છે. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ.